નવસો પચીસ પચાસ એક હજાર પચીસ પચાસ.
નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો તેર તારીખ પાંચમો મહિનો બે હજાર પચીસનો. મિત્રો, આજનો વાર છે મિત્રો મંગળવારના રોજ. મિત્રો, આજની કેસર કેરીની આવક વિશેની વાત કરીએ તો મિત્રો, આવક તો તમે જોઈ શકો છો, આજે પણ સારી આવક રહેલી છે. આખો શેડ ફૂલ થઈ ગયો છે, બહારની સાઈડ ઉતારેલી છે. આવક તો આજે પણ જોરદાર આવક રહેલી છે. હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો, અહીંયા ચાલુ થઈ ગયું છે અત્યારે. તો ચાલો રૂબરૂ હરાજીમાં જઈને જાણી લઈ કેવા રહે છે આજના કેસર કેરીના બજાર ભાવ. વિડીયો સારો લાગે તો લાઇક કરજો, શેર કરજો. ચેનલ પર પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.
પચાસ પંચોતેર સાતસો ને પંચોતેર રૂપિયા
છસો ને પંચોતેર રૂપિયા ભાવ થયો છે આ માલનો. છસો ને પંચોતેર રૂપિયા ભાવ થયો છે. માલ જોઈ શકો છો, ચોખ્ખો માલ છે. છસો ને પંચોતેર રૂપિયામાં માલ વેચાણો.
છસો ને પચાસ પિંચોતેર સાતસો પચીસ પચાસ સાતસો ને પચાસ રૂપિયા લખારી છે.
સાતસો ને પચાસ રૂપિયાનો ભાવ થયો છે ભાઈ આ માલ જોઈ શકો તમે. સાતસો ને પચાસ રૂપિયા ભાવ થયો છે, સાડા સાતસો રૂપિયા.
એ એકસો સિત્તાવીસ ને સિત્તાવીસ એક ઢગલો છે ને એક ઢગલો. એ પાંચસો
ચંદુ ઉભો રડાય બાજુમાં.
પાંચસો ને પચાસ પાંચસો ને પચાસ રૂપિયા લખ છંદુ રવજી.
પાંચસો ને પચાસ રૂપિયા ભાવ થયો છે ભાઈ આ માલનો. જોઈ શકો તમે, આ પ્રકારનો માલ છે, થોડોક મેલો છે. સાડા પાંચસો રૂપિયા ભાવ થયો છે. ફળ થોડાક મોટા છે પણ માલ થોડોક મેલો છે. પાંચસો ને પચાસ રૂપિયા.
છસો પચીસ પચાસ સાતસો ને પચાસ રૂપિયા લખારી છે.
છસો ને પચાસ રૂપિયા ભાવ થયો છે ભાઈ આ માલનો. જોઈ શકો તમે, છસો ને પચાસ રૂપિયામાં વેચાણું છે.
હાલો તો ભાઈ ફાક્યા કરો ખાતો.
એ સાતસો પચીસ સાતસો ને પચીસ બોલાવતા એ અજય રોકડા કર ભાઈ, અજય રોકડા હાલ દઈ.
સાતસો ને પચીસ રૂપિયા ભાવ થયો છે ભાઈ આ માલનો, જોઈ શકો તમે. આ માલ છે, નાના મોટા ફળ છે ભાઈ, સાતસો ને પચીસ રૂપિયામાં વેચાણું છે. સાતસો પચીસ રૂપિયા, સવા સાતસો રૂપિયા ભાવ થયો.
એ છસો ને પચાસ પિચોતેર સાતસો પચીસ પચાસ પિચોતેર આઠસો આઠસો રૂપિયા લખ દોલત છેલ્લા.
મિત્રો, આઠસો રૂપિયા ભાવ થયો છે આ માલનો, જોઈ શકો છો. સારી ક્વોલિટી માલ છે, આઠસો રૂપિયામાં વેચાણો છે ભાઈ, આઠસો રૂપિયા ભાવ થયો.
એ છસો ને પચાસ પિચોતેર સાતસો સાતસો રૂપિયા લખ જેમતી વગર હાલે.
સાતસો રૂપિયા ભાવ થયો છે આ માલનો, જોઈ શકો છો. સાતસો રૂપિયામાં માલ,
છસો ને પચાસ સાતસો ને પચાસ રૂપિયા કરે.
છસો ને પચાસ રૂપિયામાં ભાઈ આ માલ વેચાણો છે, છસો ને પચાસ રૂપિયા.
હવે સાતસો ને પચીસ સાડા સાતસો ઢોકળા. હા બોલ. એ પોણા આઠસો લેખ દોલત છેલ્લા.
સાતસો ને પંચોતેર રૂપિયા ભાવ થયો છે ભાઈ. નાના મોટા ફળ છે ભાઈ, સાતસો ને પંચોતેર રૂપિયા ભાવ થયો છે, જોઈ શકો તમે. સાતસો ને પંચોતેર, બાકી માલ ચોખ્ખો.
એ પાંચસો હવા પાંચસો સાડા પાંચસો પોણા છસો દો દો પોણા છસો થયા થાય બોલ એ છસો છસો ને પચીસ લાખ રાહુલ ગોંડલ.
છસો ને પચીસ રૂપિયા ભાવ થયો છે ભાઈ આ માલનો, જોઈ શકો છો. છસો ને પચીસ રૂપિયામાં આ માલ વેચાણો છે.
પચાસ પંચોતેર સાતસો પચીસ આઠસો ને પચીસ પચાસ તારી જોર થઈ ગયા. સાતસો ને પચાસ રૂપિયા લે દોલત છેલ્લા.
સાતસો ને પચાસ રૂપિયાનો ભાવ થયો છે ભાઈ આ માલનો, જોઈ શકો છો. સાતસો ને પચાસ રૂપિયામાં આ માલ વેચાણો છે, સાતસો ને પચાસ રૂપિયા ભાવ થયો.
એ પચાસ પંચોતેર આઠસો આઠસો રૂપિયા લે પાલનપુર.
આઠસો રૂપિયા ભાવ થયો છે આ માલનો, જોઈ શકો છો. આઠસો રૂપિયામાં આ માલ વેચાણો છે, આઠસો રૂપિયા.
એ આઠસો હવા આઠસો સાડા આઠસો પોણા આઠસો આઠસો
આઠસો રૂપિયામાં માલ વેચાણો છે, જોઈ શકો છો. મોટા ફળ છે, આઠસો રૂપિયામાં વેચાણો છે ભાઈ. આની અંદર જમ્બો હોતે છે ભાઈ, આઠસો રૂપિયા ભાવ થયો છે ભાઈ, આઠસો રૂપિયા.
પચાસ સાતસો ને પચાસ રૂપિયા લે.
છસો ને પચાસ રૂપિયા, છસો ને પચાસ રૂપિયામાં માલ વેચાણો
એ સાતસો હવા આઠસો સાડા સાતસો સાડા આઠસો થઈ ગયા. આઠસો થઈ ગયા. આઠસો.
ભાઈ. આઠસો રૂપિયામાં આ જમ્બો વેચાણો છે, જોઈ શકો છો. આઠસો રૂપિયા ભાવ થયો છે.
પંચોતેર આઠસો પચીસ આઠસો ને પચીસ રૂપિયા લખ.
સાતસો ને પચીસ રૂપિયા ભાવ થયો છે ભાઈ આ માલનો. જોઈ શકો તમે, સાતસો ને પચીસ રૂપિયા ભાવ થયો છે. માલે ચોખ્ખો હોય, સારો માલ છે. સાતસો ને પચીસ.
પચીસ, પચાસ, પંચોતેર, સાતસો.
સાતસો રૂપિયા ભાવ થયો છે ભાઈ આ માલનો. જોઈ શકો તમે, સાતસો રૂપિયા પૂરો ભાવ થયો છે ભાઈ. સાતસો રૂપિયા ભાવ થયો.
આઠસો ને પચાસ.
સાતસો ને પચાસ રૂપિયા, સાડા સાતસો રૂપિયા ભાવ થયો છે ભાઈ.
ચારસો, પોણા પાંચસો, પાંચસો, હવા પાંચસો, સાડા પાંચસો, પોણા છસો, છસો, સાતસો રૂપિયા લખ વિપુલ લાવજે.
છસો રૂપિયા ભાવ થયો છે. આનો મીડિયમ ફળ છે અને આ ક્વોલિટીમાં છે, જોઈ શકો છો. છસો રૂપિયા ભાવ થયો છે.
એ ચારસો, સાડા ચારસો, પોણા પાંચસો, પાંચસો, હવા પાંચસો, સાડા પાંચસો, પોણા છસો, છસો, હવા છસો, સાતસો ને પચીસ રૂપિયા લખે.
છસો ને પચીસ રૂપિયા, છસો ને પચીસ રૂપિયા ભાવ થયો છે ભાઈ. મીડિયમ ફળ જ છે બધા. છસો ને પચીસ રૂપિયામાં વેચાણું.
એ છસો પચાસ, પિંચોતેર, સાતસો પચીસ, સાતસો ને પચીસ રૂપિયા લખ પાલનપુર રોકા.
સાતસો ને પચીસ રૂપિયા ભાવ થયો છે આ માલનો. જોઈ શકો તમે, સાતસો ને પચીસ રૂપિયા વેચાણું. આની અંદર નાના ફળ હોતે મિક્સમાં છે, આ પ્રકારના નાના ફળ હોતે છે. સાતસો ને પચીસ રૂપિયા ભાવ થયો.
એ ત્રણસો, સાડા ત્રણસો, ચારસો, ચારસો ચારસો ને પચીસ, પચાસ, પિંચોતેર, ચારસો ને પિંચોતેર રૂપિયા લખ.
ચારસો ને પંચોતેર રૂપિયા ભાવ થયો છે ભાઈ. મીડિયમ ફળ જ છે બધા. ચારસો ને પંચોતેર રૂપિયા ભાવ થયો છે.
એક હજાર ને પચાસ રૂપિયા લખ જલાના.
એક હજાર ને પચાસ રૂપિયામાં માલ વેચાણો છે. તમે જોઈ શકો છો, તો સારી ક્વોલિટી માલ છે, ફળે સારા છે. એક હજાર ને પચાસ રૂપિયામાં વેચાણા છે. જોઈ શકો છો તમે, એક હજાર ને પચાસ રૂપિયા ભાવ થયો છે આ માલનો.